ગયું છે આ રીતના કેવા મસ્તીના ઝીણું દળાઈ ગયું છે અને ધાણા જીરાની સુગંધ એટલી આવે છે. ઝીણું મસ્તનું દળાઈ ગયું છે. ઘંટી જેવું જેવું આપણે મિક્સરમાં દળાઈ ગયું. આપણે મોટી મિક્સર જાર આવે ને એમાં દળ્યું છે એટલે મિક્સરમાં વાંધો ન આવે, કોઈ જાતનો બળી જવાનું કે જાજો લોડ ન થાય. તો હું તો ઘરે જ જો આ રીતના દળી નાખું છું. ગઈ સાલે આમ જ દળ્યું હતું, 2-3 વર્ષથી હું આમ જ દળી નાખું છું. પહેલાં ઘંટીએ દળાવતી પણ હવે હું ઘરે જ દળું છું. ને હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે મેં બપોર પછી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે અને આજ હું બપોર સુધી તો થોડુંક દહીણું બાકી હતું એ દહીણું કરતી હતી એટલે કાંઈ વિડીયો બનાવવાની નવરાઈ નહોતી આવી. મારે પણ થોડોક મસાલો દળવાનો બાકી છે, જીરું ધાણા દળવાનું છે. જો અહીંયા મેં સૂકવી દીધું છે જીરું ધાણા, આ જીરું સૂકવી દીધું છે ને અહીંયા જો ધાણા સૂકવી દીધા છે આમાં કરી થોડાક માંડવીના ફાડા છે, આપણા ગાજર છે આથણામાં નાખવાના એ પણ સૂકવી દીધા છે. આજ તો મારે ધાણા જીરું દળવાનું છે એટલે આપણે હમું કરેલું છે ધાણા જીરું, પણ તોય થોડુંક સાયણીમાં આપણે કાઢી નાખશું, કચરો બચરો હોય તો બધું નીકળી જાય. અને અત્યારે જે વીર કે મમ્મી તું મને ચા બનાવી દે, એને પણ વીરને ચા બનાવી મા દીકરો પછી ચા પી લેવી. ચા પીને પછી પાછા આપણે ધાણા જીરું દળવાનું ચાલુ કરશું. આપણે ચા પાણી પી લીધા અને જો અમે ધાણા જીરું લઈ લીધું છે અને થોડું કાંઈ જીરું હમું કરી નાખ્યું છે અને એટલું જે હમું કરવાનું બાકી છે. આપણે ધાણા લઈ લીધા છે તો ફટોફટ હું ધાણા હમા કરી નાખું. આમ તો હમા કરેલું છે પણ સાયણી ભરું કાઢી નાખો, છોકરા આવે કોઈ કચરો બસરો ઉડાડ્યો હોય તો નીકળી જાય. તો હું પહેલાં ફટોફટ જો ધાણા જીરું બે હમું કરી નાખું ને પછી આપણે મિક્સરમાં દળી નાખશું. આમ તો હું તો ઘરે જ દળું છું મિક્સરમાં જ, એટલે અમે મરચાં દળવા ગયા હતા અહીંયા કાંઈ અમે ધાણા જીરું નહોતા લઈ ગયા. હું એમણે ઘરે જ દળી નાખી છે. અમારે 2 કિલો હોય એટલે આખું વર અમારે ધાણા જીરું હાલે છે. તો પહેલાં ફટોફટ ધાણા જીરું બે હમું કરી નાખું પછી મિક્સરમાં દળશું. ધાણા જીરું મેં હમું કરી નાખ્યું છે અને જો આ રીતના આપણે એક તો પહેલાં ભરી લીધું છે અને જો મસ્તનું આવું મિક્સ કરી નાખ્યું છે. અને હવે જો અહીંયા એક લઈ લીધી છે આપણે મિક્સર જાર લઈ લીધી છે, અહીંયા મિક્સર લઈ લીધું છે. મારે રસોડામાં છે મિક્સરની પિન લાઇટની, પણ રસોડામાં બોર્ડ ખરાબ થઈ ગયું છે એટલે અહીંયા આપણે બહાર છે ઘંટીનું બોર્ડ, તો એમાં આપણે ધાણા જીરું અહીંયા દળી નાખીશ બાયણે. ચાલો હવે હું ફટોફટ ધાણા જીરું દળવાનું ચાલુ કરી દઉં. આપણે જો મિક્સરમાં આ રીતના જીરું દળાય છે, જે ઘંટીમાં દળાય ને એવી જ રીતના આપણે મિક્સરમાં પણ આ જો મસ્તનું જીરું દળાઈ ગયું છે અને જો મસ્તનું ઝીણું પણ દળાણું છે અસલનું. ચાલો હું આવી જ રીતે હવે બધું જ જીરું ફટાફટ દળી નાખું મિક્સરમાં. થોડુંક હવે જીરું રહ્યું છે દળવાનું, બે તો મિક્સર કાઢી લીધા છે. જીરું આપણું દળાઈ ગયું છે ને આ રીતના જો મસ્તનું દળાઈ ગયું છે ઝીણું અસલનું, અને જીરા ધાણાની દળવાની સુગંધ પણ મસ્તની આવે છે. જો આ રીતનું મસ્તીનું ઝીણું દળાઈ ગયું છે. આપણે મોટી મિક્સર જાર આવે ને એમાં આપણે દળ્યું છે એટલે એમાં કાંઈ મિક્સરમાં વાંધો ન આવે કોઈ જાતનું. એટલે આપણે નાના મિક્સરમાં દળવી તો આ થોડીક લોડ વધારે થાય અને ભરી હોતન જવાની શક્યતા રહે. આપણે મોટી જારમાં દળવી તો એ લોટ ખમી શકે.
એટલે આપણે એમાં દળી નાખ્યું છે અને આપણું ધાણા જીરું દળીને મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે આ રીતના. અને હવે મારે બીજું ઘરનું કામ ઘણું બાકી છે, તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.